વડગામ ગામ પાસેથી જુગાર રમતા 10ને સ્ટેટ મોનીટરીંગ સેલની ટીમે ઝડપી પાડ્યા છે. ગાંધીનગર એસએમસીની ટીમ દસાડા તાલુકાના પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન તેઓને ચોક્કસ બાતમી મળેલ કે સુરેન્દ્રનગર જિલ્લાના દસાડા તાલુકાના શંખેશ્વર રોડ પર વડગામ તથા કાચા રસ્તે ખુલ્લી જગ્યામાં રાજદીપસિંહ ભાથીભા ઝાલા જેઓ ઝીંઝુવાડા વાળો પૈસાની હાર જીતનો જુગાર રમી રમાડેલ છે. જે બાતમીના આધારે પોલીસે રેડ કરતા 10 શખ્સોને જુગાર રમતા ઝડપી પાડ્યા છે. જેમાં રાજદીપસિંહ ભાથીભા ઝાલા, રવિ મહેન્દ્રકુમાર ગજ્જર, જેઠાભાઈ જુહાભાઈ રાઠોડ, જીગરસિંહ ઉર્ફે વનરાજસિંહ ઝાલા, રસિકભાઈ વિરમભાઈ રાઠોડ, વિશાલ ભરતભાઈ ઓડ, સંજયકુમાર પ્રભુભાઈ વાઘેલા, વિનોદ ગગાભાઈ ઠાકોર, રસિકભાઈ ગાડાભાઈ ઠાકોર, મનુભાઈ બબાભાઈ રાઠોડ તમામ પાસેથી એસએમસીની ટીમે રોકડા રૂપિયા 1,41,460ના, વાહનોની કિંમત 2,85,000, બે વોટર જગ રૂપિયા 200, તાડપત્રી રૂપિયા 100 મળીને કુલ કિંમત રૂપિયા 4,79,760નો મુદ્દામાલ કબજે કર્યો છે અને આ અંગે દસે શખ્સો વિરુદ્ધ પોલીસે ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. Story report by Minaz Malik.